India 9 News, Mirror of Truth.
નખત્રાણામાં ઘણા સમયથી સુપર માર્કેટ, બસ સ્ટેશન, વથાણ ચોકથી આરામગૃહ વગેરે જગ્યાએ ટ્રાફિક જામ થાય છે, જેમાં મેઇન હાઈવે આ જગ્યાથી પસાર થાય છે, જેમાં ભારે વાહનો પસાર થાય છે. આ સમસ્યા જૂની છે અને ખાસ કચ્છના પ્રસિદ્ધ પવિત્ર યાત્રાધામ માતાના મઢ હાજીપીર, જે નખત્રાણાથી 50 કિલોમીટર જેટલી બાજુમાં છે, જ્યાં 12 મહિને મેળો ભરાય છે. લાખો શ્રદ્ધાળુ સલામી પગે તેમને તેમજ વાહનોથી આવે છે. તેમજ નારાયણ સરોવર, કોટેશ્વર મહાદેવ મંદિર, લખપત વગેરે પવિત્ર યાત્રાધામ આવેલા છે. ખાસ તો મેળાના સમય દરમિયાન અહીં વાહનોની ટ્રાફિક જામ થાય છે. આમ નાગરિકો સાથે ટ્રાફિક પોલીસને પણ આ ટ્રાફિકને સંભાળવા ભારે મહેનત કરવી પડે છે. હાલ હાજીપીર મેળા દરમિયાન પણ અહીં વાહનોની લાંબી કતારોને સંભાળવા નખત્રાણા પોલીસ ધોમધખતા તાપમાં પોતાની ફરજ બજાવતા નજરે પડ્યા હતા, જેમાં નખત્રાણા પોલીસ સ્ટેશનની કામગીરી સરાહનીય રહી હતી. જેમાં નખત્રાણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી મકવાણા સાહેબ, એએસઆઈ શ્રીઓ પિંકનરાજસિંહ સોલંકી, સબીર અલીભાઈ બાયર, જયંતિભાઈ માજી રાણા, માધુબા ફતેહસિંહ, પોલીસ હેડ કોન્સ્ટેબલ શ્રી નિકુંજદાનભાઈ ગઢવી, પ્રવીણભાઈ ગરવા, વિજયભાઈ રાવલ વગેરે પોલીસ એએસઆઈ શ્રીઓ, પોલીસ હેડ કોન્સ્ટેબલ શ્રીઓ, પોલીસ કોન્સ્ટેબલ શ્રી, નખત્રાણા ટીઆરબી જવાનો વગેરે સતત ખડે પગે પોતાની ફરજ બજાવતા હતા. નખત્રાણામાં ટ્રાફિકનો મુદ્દો વધતો જાય છે. બાયપાસ રોડ બને તો થોડો ટ્રાફિકની સમસ્યાઓ હલ થઈ શકે છે. ટ્રાફિક પોલીસ, ટ્રાફિક ટીઆરબી જવાનો કુદરતી આફત હોય, ધોમધખતો તડકો હોય, શિયાળાની ઠંડી હોય કે તોફાની વરસાદ હોય કે વરસાદના નખત્રાણાના વહેતાના છેલ્લા હોય, જેમાં ટ્રાફિક જામ થાય છે, એ છેલ્લા પાસે પણ ચાલુ વરસાદમાં કોઈ જાનહાનિ ન થાય એ માટે ચાલુ વરસાદમાં હંમેશા પોતાના જાનની પરવા કર્યા વગર કામ કરે છે. એવા કેટલાય બનાવોમાં નખત્રાણા પોલીસ જવાનો પોતાની જાન જોખમે તણાતા લોકોને બચાવ્યા છે. એવા બનાવો પણ મીડિયામાં પહેલાં આવી ગયા છે. આવા ખરેખર પોલીસ કર્મી, આર્મી વગેરે એવા વિભાગ છે જેમાં અધિકારી શ્રી, કર્મચારીઓ, જવાનો પોતાની ફરજ ખાતર અનેક તહેવારો પણ પોતાના પરિવાર સાથે નથી ઉજવી શકતા. આવા અધિકારી, કર્મચારી, જવાનોને સલામ છે. Bureau report, Imran Awadiya, Nakhatrana, Kutch.